ક્રમિક બેકી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધવા માટેનું સૂત્ર છે n by two ગુણ્યા n by two plus one. N એટલે આપણી છેલ્લી સંખ્યા 24. 24 ભાગ્યા 2 ગુણ્યા 24ના છેદમાં 2 વત્તા 1 એટલે 12 દુ 24 અને 12 વત્તા 1 એટલે 13. 12 ગુણ્યા 13 કરીએ એટલે 156 થાય.